તો Mehsana સહિત રાજ્યના તમામ શહેરો આકરા તાપનો સામનો કરી રહ્યા છે. કાળઝાળ ગરમીથી તમામ લોકો પરેશાન છે, પરંતુ આ સ્થિતિનું નિર્માણ કરવામાં આપણા જેવા મનુષ્યનો જ હાથ છે. ત્યારે આવનારા દિવસોમાં હજુ પણ ગરમીનું પ્રમાણ વધશે. આ મામલે Mehsana ના પર્યાવરણ પ્રેમી જીતુભાઈ પટેલ કહે છે કે પ્રદૂષણ, વૃક્ષોનું નિકંદન અને નવા વૃક્ષો વાવવામાં નિરસતાના કારણે જ ગરમી વધી છે. પર્યાવરણના જતન માટે જીતુભાઈને અનેક એવોર્ડ પણ મળી ચૂક્યા છે.
આપણી સાથે ખાસ જે છે પર્યાવરણ પ્રેમી જીતુભાઈ, એમની સાથે વાત કરીશું. જીતુભાઈ, હાલ જે ગરમી પડી રહી છે એનું કારણ શું છે, એના માટે જવાબદાર ખાસ કોને ગણી શકાય?
જવાબદાર તો આપણે મનુષ્ય જ છીએ જનરલી તો, કે જે રીતે ઉદ્યોગો, જે રીતે એસી, જે રીતે વાહનો અને જે રીતે હજી પણ દોઢ ડિગ્રી ટેમ્પરેચર આવતા દશકામાં વધવાની નાઇન્ટી નાઇન પોઈન્ટ શક્યતા છે, તો હજી પણ જો વધે તો શું થાય? તો આનો એક જ સાદો વિકલ્પ હતો વૃક્ષારોપણ. તો છેલ્લે અઠ્યાવીસ વર્ષથી અમારું અભિયાન અમે ચલાવી રહ્યા છીએ. તો આજે Mehsana જિલ્લાના અમે દોઢથી બે ડિગ્રી બીજા જિલ્લા આજુબાજુના જિલ્લા કરતાં ઠંડો રાખી શકીએ છીએ. આ એક જ રસ્તો હોય વૃક્ષારોપણ. અમે છેલ્લા બે હજાર બારમાં જ્યારે ગુજરાતના બધા જ એનજીઓને ભેગા કરીને પર્યાવરણના એક નેજા નીચે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ સંસ્થા બનાવી, એ દિવસે અમે નક્કી કર્યું કે ભાઈ એકલા ઝાડ વાવવાથી કે નહીં, અવેરનેસથી આ લોકોમાં અવેરનેસ આપવી પડશે કે ભાઈ પહેલાં તો દેશને ચોખ્ખો કરવાની જરૂર હતી, ગંદકી મુક્ત ભારતની જરૂર હતી, તો એ મોદી સાહેબે કર્યો. અમે પણ ઘણા બે હજાર સાતથી પ્રયત્ન કરતા હતા. તો ક્લીન ઇન્ડિયા ગ્રીન ઇન્ડિયાના ભાગરૂપે અમે અને આ જે ગ્રીન ગ્લોબલ બ્રિગેડ અમે બનાવી તો દુનિયાના બધા જ દેશોમાંથી પણ અમે ઘણા બધા કમાન્ડો બનાવ્યા. અમે આફ્રિકામાં હું કામ કરું છું તો ત્યાં અમે હજારો કમાન્ડો બનાવ્યા. ભાઈ પહોંચીને અમે સંકલ્પ એક રાખ્યા છે કે દર વર્ષે એક વૃક્ષ વાવવું પડશે અને ઉછેરવું પડશે, કચરો કચરાપેટીમાં નાખવો પડશે, અન્નનો બગાડ નહીં કરી શકો, બેટી બચાવીશ ને ભણાવીશ, પાણી અને વીજળીનો બચાવ કરીશ અને મારા જેવો એક કમાન્ડો અમે સમાજને આપીશું. તો આ સાયકલ બે હજાર પચાસ સુધીમાં આખા દુનિયામાં બધા આ રીતે ગ્રીન કમાન્ડો બનીને આ પાંચ સંકલ્પ પાડે તો આ ગ્લોબલ વોર્મિંગ નહીં આવી હજારો ગ્લોબલ વોર્મિંગમાંથી આપણે અને ભૂખમરામાંથી પણ આજે દર દરરોજ પચાસ કરોડ લોકો ખાઈ શકે એટલું અનાજનો બગાડ આપણે કરી રહ્યા છીએ અને સામે પચાસથી સો કરોડ લોકો ભૂખ્યા ઊંઘી રહ્યા છે. તો આ એક મિસમેનેજમેન્ટ આ જે દુનિયાનું ચાલી રહ્યું છે, તો એમાં પણ અમે આ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ એટલા માટે જ બનાવી હતી કે ભાઈ આજ નહીં તો પચાસ ચાલીસ પચાસ વર્ષે અમે નહીં હોઈએ ત્યારે અમારા બાળકોને અમારા જે કમાન્ડો, અમે પંદર લાખ કમાન્ડો ગુજરાતમાં આજ સુધી બનાવે છે બાર વર્ષમાં, અને અમારો આ ટાર્ગેટ એમાં એક કરોડનો છે આ સાલના એન્ડ સુધીમાં કે ભાઈ એક કરોડ અમારે કમાન્ડો બનાવવાના, એમના રીતે અવેરનેસ કરવી.
જીતુભાઈ, હમણાં આપણે એક પરીક્ષણ ખાસ કરવામાં આવ્યું છે, ખાસ તિરુપતિ ઋષિવનનું ટેમ્પરેચર જે છે ડાઉન હતું અને આજુબાજુમાં પાંચ કિલોમીટરના અંતરમાં ટેમ્પરેચર અંદાજે ચારથી પાંચ ડિગ્રી પ્લસ હતું. શું કહેશો, એનું કારણ શું હોઈ શકે અને ત્યાં કેટલું હતું, અહીંયા કેટલું હતું અને શું પરીક્ષણમાં બહાર આવ્યું છે?
એટલે હું સુઈગામ સચ્ચિદાનંદ મહારાજ સાથે છેલ્લા ચાર પાંચ દિવસથી ત્યાં હતો, ત્યાં સેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ સુધી ટેમ્પરેચર પહોંચ્યું હતું. એટલે મને એ વખતે એક આવ્યું કે હું આટલા બધા ઝાડ વાવ્યા તો ટેમ્પરેચરમાં શું ફરક છે? તો મેં મારા મેનેજરને ફોન કરીને કીધું કે ભાઈ, આપણે એ રીતે એના સાધન વસાવી અને બહારનું અને આપણાથી પાંચ કિલોમીટર દૂર કેટલું ટેમ્પરેચરમાં ફરક છે તો એનું આપણે એક તપાસ કરો. તો તપાસ કરો તો અચરજ થાય એવું હતું કે પાંચ ડિગ્રી સેલ્સિયસનો ફરક આવે પાંચ કિલોમીટર દૂર. ત્યાં સેતાલીસ આવ્યું, અહીંયા એકતાલીસ આવ્યું.
આવનારા સમયમાં હાલ જે ગરમી છે એનાથી પણ ગરમી વધવાની શક્યતાઓ છે. જાગૃત થવાની જરૂર છે અને વધુ પડતા વૃક્ષો વાવવાની જરૂર છે. Mukesh Joshi, Gujarat first, Mehsana.